surat મોટા વરાછા ખાતે રહેતા સોજીત્રા પરિવાર દ્વારા માનવતાને મહેકાવતો અને જીવનદાન પૂરું પાડતો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સુરતના સહયોગથી સોજીત્રા ગુણવંતભાઈના અંગોનું દાન કરીને પાંચ લોકોને નવજીવન મળ્યું છે. આ જીવન રક્ષક દાન surat શહેરના ચોવીસમાં અંગદાન રૂપે નોંધાયું છે. અચાનક થયેલા અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ થયા બાદ ગુણવંતભાઈને સુરતની પીપી સવાણી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. મગજના ભાગે ગંભીર ઇજાઓના કારણે તેમને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. ડોક્ટર જિગ્નેશ ગેંગડિયા અને ડોક્ટર હિતેશ ચિત્રોડાની આગેવાની હેઠળની ડોક્ટરોની ટીમે તબક્કાવાર સંપૂર્ણ જાણકારી આપીને પરિવારને અંગદાન માટે પ્રેરિત કર્યા હતા. ગંભીર દુઃખની ક્ષણમાં પણ સોજીત્રા પરિવારે ઉદારતાનો દરિયો વહાવ્યો અને અંગદાન માટે સહમતિ આપી. દીકરા રીતેશભાઈ, દીકરીઓ સોનલબેન દેવાણી અને વર્ષાબેન અમીપરા સાથે સહમતિ આપી પાંચ વ્યક્તિઓના જીવનમાં પ્રકાશ પાથર્યો. આ પરિવાર અગાઉ પણ બે હજાર સોળમાં વડીલોના દેહદાનના સંકલ્પને જીવનમાં ઉતારી ચૂક્યા છે. તેથી અંગદાન જેવા મહત્વપૂર્ણ વિષયની સમજ અને માન્યતાઓ અગાઉથી જ મનમાં મજબૂત હતી. આ પ્રક્રિયાના અંતર્ગત લીવરનું દાન surat ખાતે, બંને કિડનીઝ અમદાવાદ ખાતે તથા આંખોની દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક ડોક્ટર પ્રફુલ શિરોયા દ્વારા સ્વીકારવામાં આવ્યું. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના પીએમ ગોંડલિયા, ડોક્ટર નિલેશ કાછડિયા અને સમગ્ર ટીમ તથા પીપી સવાણી હોસ્પિટલના સહયોગથી સમગ્ર પ્રક્રિયા સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી. આ ઘટનાથી જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના પ્રયત્નોને વધુ મજબૂતી મળી છે. અત્યાર સુધીમાં તેમના માર્ગદર્શન હેઠળ ચોવીસ અંગદાનો કરવામાં આવ્યા છે, જેના દ્વારા અનેક લોકોને નવી શરૂઆત મળી છે.
Vipul Talaviya, Jivandeep organ donation foundation. P P Savani હોસ્પિટલથી doctor Ritesh Chitroda સાહેબ, ડૉક્ટર જિજ્ઞેશ ગેંગડિયા સાહેબનો ફોન આવ્યો હતો. અમારે ત્યાં એક ઓગણસાઠ વર્ષીય મેલ પેશન્ટ દાખલ છે, જેઓ બ્રેન ડેડ છે. આપ આવો અને પરિવારને સમજાવો. અમે અમારા ફાઉન્ડર પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશ કાછડિયા ટીમ સાથે અમે પેશન્ટના રિલેટિવને મળ્યા. સોજિત્રા પરિવારના ગુણવંતભાઈ બ્રેનડેડ હોવાથી તેઓના પરિવારને સમજ આપી કે એ લોકોએ અન્યને નવજીવન મળે એટલા માટે અંગદાન કરવું જોઈએ. પરિવારના નરેશભાઈ સોજિત્રાએ, જેઓ દર્દીના ભત્રીજા છે, તેમને ખૂબ જ વ્યવસ્થિત સમજણ સાથે પરિવારને સમજાવ્યું કે આપણે દાદા દાદીનું અગાઉ જીવતા જગત્યું કર્યું છે, એ આનો એક ભાગ જ કહેવાય છે, તો આપણે ચોક્કસથી દાદાનું અંગદાન કરીશું. અને સમગ્ર પરિવારે અંગદાનની સંમતિ આપતા જ સોટોમાં રજિસ્ટ્રેશન પ્રોસેસ શરૂ થઈ હતી. ત્યારબાદ આ દર્દીના અંગો થકી પાંચ લોકોને નવજીવન મળ્યું છે. એક લીવર, બંને કિડની અને બંને ચક્ષુઓનું દાન સ્વીકારવામાં આવ્યું છે.